નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે મિશન binsachivalay ક્લાર્ક અંતર્ગત ગુજરાતના સાંસ્કૃતિક વારસાનો પાર્ટ નંબર 8 જોઈશું. આગળના પાર્ટ 7 જોવા માગતા હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે. અને હા મિત્રો, જો તમે ગુજરાત ગવર્મેન્ટ બિન સચિવાલયની પરીક્ષાની તૈયારી કરતા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ મિશન binsachivalay ક્લાર્ક અંતર્ગત ગુજરાતનો સાંસ્કૃતિક વારસો પાર્ટ નંબર 8. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ક્વેશ્ચન્સ. મિત્રો, આપણે 350 નંબરના ક્વેશ્ચન સુધી આગળના વિડીયોમાં જોયા હતા. હવે આપણે આગળ 351 નંબરના ક્વેશ્ચનથી શરૂ કરીશું. ફર્સ્ટ, દરબાર હોલ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો દરબાર હોલ મ્યુઝિયમ જૂનાગઢમાં આવેલું છે. 352, કયું સ્થળ સૌરાષ્ટ્રનું કાશ્મીર તરીકે ઓળખાય છે? કયું સ્થળ સૌરાષ્ટ્રનું કાશ્મીર તરીકે ઓળખાય છે? તો મહુવા સૌરાષ્ટ્રનું કાશ્મીર તરીકે ઓળખાય છે. 353, કયું સ્થળ પુસ્તકોની નગરી કહેવાય છે? તો નવસારી એ પુસ્તકોની નગરી કહેવામાં આવે છે. 354, છડી ઉત્સવ કયા જિલ્લામાં ઉજવાય છે? છડી ઉત્સવ કયા જિલ્લામાં ઉજવાય છે? તો ભરૂચ જિલ્લામાં છડી ઉત્સવ ઉજવાય છે. 355, મેઘમેળો કયા જિલ્લામાં ભરાય છે? મેઘમેળો કયા જિલ્લામાં ભરાય છે? તો ભરૂચ જિલ્લામાં મેઘમેળો ભરાય છે. 356, શુકલ તીર્થનો મેળો ક્યારે ભરાય છે? શુકલ તીર્થનો મેળો કાર્તિકી પૂર્ણિમાના રોજ ભરાય છે. 357, ભાડભૂતનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ભાડભૂતનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો ભાડભૂતનો મેળો ભરૂચ જિલ્લામાં ભરાય છે. 358, ધોળાવીરા કયા જિલ્લામાં આવેલ છે? ધોળાવીરા કચ્છ જિલ્લામાં આવેલ છે. 359, ભદ્રનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? ભદ્રનો કિલ્લો અહેમદ શાહે બંધાવ્યો હતો. 360, રાણી સિપ્રીની મસ્જિદ ક્યાં આવેલી છે? તો રાણી સિપ્રીની મસ્જિદ અમદાવાદમાં આવેલ છે.
361, અમૃતવર્ષિણી વાવ ક્યાં આવેલી છે? અમૃતવર્ષિણી વાવ પાંચ કુવા, અમદાવાદમાં આવેલ છે. 362, લાલભાઈ દલપતભાઈ મ્યુઝિયમ એટલે કે લા દ મ્યુઝિયમ, લાલભાઈ દલપતભાઈ મ્યુઝિયમ, લા દ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં આવેલ છે. 363, લોથલ. લોથલ કયા જિલ્લામાં આવેલું છે? લોથલ અમદાવાદ જિલ્લામાં આવેલ છે. 364, મોઢેરાનું સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદી કિનારે આવેલું છે? તો મોઢેરાનું સૂર્ય મંદિર પુષ્પાવતી નદી કિનારે આવેલ છે. 365, પંચાસરા પાર્શ્વનાથનું દેરાસર ક્યાં આવેલું છે? પંચાસરા પાર્શ્વનાથનું દેરાસર પાટણમાં આવેલ છે. 366, કેવડા મસ્જિદ ક્યાં આવેલી છે? કેવડા મસ્જિદ ચાંપાનેરમાં આવેલ છે. 367, બાર્ટન સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો બાર્ટન સંગ્રહાલય ભાવનગરમાં આવેલ છે. 368, ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે? ઉપરકોટનો કિલ્લો જૂનાગઢમાં આવેલો છે. મોહબ્બત મકબરો. મોહબ્બત મકબરો ક્યાં આવેલો છે? મોહબ્બત મકબરો જૂનાગઢમાં આવેલ છે. 370, કાર મ્યુઝિયમ ક્યાં આવેલું છે? કાર મ્યુઝિયમ ગોંડલમાં આવેલ છે. તો કાર મ્યુઝિયમ ક્યાં આવેલું છે? ગોંડલમાં આવેલ છે. 371, ભગવદ ગોમંડલની રચનામાં કયા રાજવીનો સિંહ ફાળો છે? તો ભગવદ ગોમંડલની રચનામાં ગોંડલના મહારાજા ભગવતસિંહજીનો ફાળો છે. 372, કબા ગાંધીનો ડેલો ક્યાં આવેલો છે? તો કબા એટલે કસ્તુરબા ગાંધીનો ડેલો ક્યાં આવેલો છે? તો રાજકોટમાં આવેલો છે. 373, શરદબાગ પેલેસ ક્યાં આવેલો છે? શરદબાગ પેલેસ ભુજમાં આવેલ છે. 374, વિજય વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? તો વિજય વિલાસ પેલેસ માંડવીમાં આવેલ છે. 375, હૃદયકુંજ કયા સ્થળે આવેલ છે? હૃદયકુંજ સાબરમતી આશ્રમમાં આવેલ છે. 376, હીરા ભાગોળની વાવ ક્યાં આવેલી છે? તો હીરા ભાગોળની વાવ ડભોઈમાં આવેલ છે. 377, સાબરમતી કા સંત તરીકે કોણ ઓળખાય છે? સાબરમતી કા સંત તરીકે ગાંધીજી ઓળખાય છે.
378, મહાભારત ગ્રંથની રચના કયા છંદમાં થઈ છે? બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. મહાભારત ગ્રંથની રચના કયા છંદમાં થઈ છે? તો અનુષ્ટુપ છંદમાં મહાભારત ગ્રંથની રચના થઈ છે. 379, આપણું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ કયા પુસ્તકમાંથી લેવામાં આવી છે? તો આ તો આનંદ મઠમાંથી, આપણું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ પુસ્તકમાં, આનંદ મઠ પુસ્તકમાંથી લેવામાં આવી છે. 380, ભગવદ્ ગીતા કયા ગ્રંથનો ભાગ છે? તો મહાભારત ગ્રંથનો ભાગ ભગવદ્ ગીતા છે. 381, ધમ્મપદ કયા ધર્મનો ગ્રંથ છે? તો બૌદ્ધ ધર્મનો ગ્રંથ છે. ધમ્મપદ બૌદ્ધ ધર્મનો ગ્રંથ છે. 382, યોગશાસ્ત્રના રચયિતા કોણ છે? યોગશાસ્ત્રના રચયિતા પતંજલિ છે. 383, હનુમાન ચાલીસાના રચયિતા કોણ છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. હનુમાન ચાલીસાના રચયિતા તુલસીદાસ છે. 384, ભટ્ટ મેવાડાનું નામ શાની સાથે જોડાયેલું છે? ભટ્ટ મેવાડાનું નામ ગરબો સાથે જોડાયેલું છે. હોળીનો તહેવાર ક્યારે ઉજવાય છે? તો હોળીનો તહેવાર ફાગણ પૂર્ણિમાના રોજ ઉજવાય છે. 386, કુર્મ જયંતિ ક્યારે ઉજવાય છે? કુર્મ જયંતિ વૈશાખી પૂર્ણિમાના રોજ ઉજવાય છે. 387, નાગપંચમી ક્યારે આવે છે? તો નાગપંચમી શ્રાવણ વદ પાંચમના રોજ નાગપંચમી આવે છે. 388, આદિ શંકરાચાર્યનો જન્મ ક્યારે થયો હતો? તો આદિ શંકરાચાર્યનો જન્મ ઈસવીસન 788માં થયો હતો. 389, અન્નકૂટ અથવા ગોવર્ધન પૂજા કયા દિવસે કરવામાં આવે છે? અન્નકૂટ અથવા ગોવર્ધન પૂજા કારતક સુદ એકમના રોજ કરવામાં આવે છે. 390, ધનતેરસ. ધનતેરસ ક્યારે આવે છે? તો આસો વદ તેરસના રોજ ધનતેરસ આવે છે. 391, કયા મહિનાની અમાવસ્યા દિવાસો તરીકે ઉજવાય છે? તો કયા મહિનાની અમાવસ્યા દિવાસો તરીકે ઉજવાય છે? અષાઢ મહિનાની. 392, ભાઈ બીજનો તહેવાર કયા દિવસે ઉજવાય છે? તો ભાઈ બીજનો તહેવાર કારતક સુદ બીજના રોજ ઉજવાય છે. 393, જ્યોતિર્લિંગોની સંખ્યા કેટલી છે? તો ટોટલ 12 જ્યોતિર્લિંગ છે. તો જ્યોતિર્લિંગોની સંખ્યા 12 છે.
394, ગુજરાતમાં કેટલા જ્યોતિર્લિંગો આવેલા છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ગુજરાતમાં 2 જ્યોતિર્લિંગ આવેલા છે, એક સોમનાથ અને બીજું નાગેશ્વર. આ 2 જ્યોતિર્લિંગો ગુજરાતમાં આવેલા છે. 395, શૃંગાર કેટલા પ્રકારના હોય છે? શૃંગાર 16 પ્રકારના હોય છે. 396, અશ્વમેઘ યજ્ઞ કેટલા સમયમાં પૂરો થાય છે? તો અશ્વમેઘ યજ્ઞ એક વર્ષમાં પૂરો થાય છે. 397, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, ઉપનિષદોની સંખ્યા કેટલી છે? તો ઉપનિષદોની સંખ્યા 108 છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.